આહવા ખાતે યોજનારા ઐતિહાસિક ડાંગ દરબારના ભાતીગળ લોકમેળાના આયોજન સંદર્ભે રિવ્યુ બેઠક યોજાઈ. ડાંગ જિલ્લાના ભવ્ય ભાતીગળ લોકમેળાને વધુ લોકભોગ્ય બનાવવા માટે પરસ્પર સંકલનમાં રહી કામગીરી કરવા માટે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ કર્યો અનુરોધ. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લાના પ્રજાજનોમાં અંદરેકરું સ્થાન મેળવનાર રાજવીશ્રીઓનું ડાંગ દરબારના મેળા દરમિયાન ઐતિહાસિક પોલિટિકલ પેન્શન એનાયત કરવા સાથે તેમનું પરંપરાગત રીતે સ્વાગત અભિવાદન કરવામાં આવે છે. આ અવસરે રાજ્યપાલશ્રી વિશેષ ઉપસ્થિત રહી આ પરંપરાને જાળવે છે. તે પૂર્વે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમની રમઝટ સાથે રાજવીશ્રીઓની ભવ્ય શોભાયાત્રા પણ આયોજિત કરવામાં આવે છે. જ્યારે મેળાના દિવસો દરમિયાન દરરોજ સાંજે રંગ ઉપવનના રંગમંચ ઉપર રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવે છે. આ બેઠકનું સંચાલન ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી SD તબિયારે કર્યું હતું. બેઠકમાં વાસુણા રાજવી શ્રી ધનરાજસિંહ સૂર્યવંશી સહિત પ્રાંત અધિકારી શ્રી કાજલ આંબલિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી હિરલ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જયદીપ સરવૈયા, દક્ષિણ વન વિભાગના મદદનીશ વન સંરક્ષક શ્રી આરતી ભાભોર સહિતના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinod Parmar, BN News Gujarati, Dang.